નમસ્તે મિત્રો, Radhe welding બેડિયા. આપણે લારી બનાવવાની છે. મિની ટ્રેક્ટરની જે કચરા પેટી આવે છે તે લારીઓ બનાવવાની છે, જે હું તમને બતાવું. જો આપણે માલ આવી ગયો છે કમ્પ્લેટ, ધરા છે, ચેક છે, નળી છે, ટાયરો પણ આવી ગયા છે. આપણે કમ્પ્લેટ માલ આવી ગયો છે અને ચેનલો પણ આપણે આવી ગઈ છે. જે માલ જે આપણે ચાલુ કરીએ છીએ, જ્યાં ચેનલો પણ આવી ગઈ છે. ચારની ચેનલ આવી ગઈ, ત્રણની આવી ગઈ, પાઇપ પણ આવી ગયા છે, એંગલ પણ આવી ગયા છે. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. આજે તમને હું આપણે આખી લારી કેવી રીતે બને, કચરા પેટીનો ડબ્બો, તે હું તમને બતાવીશ. જો આ રીતે ને જો આ પતરા પણ આવી ગયા છે, સીટુ પતરાની. આપણે આ લારીઓ બધી બેડિયા Radhe welding બનાવવાની છે. તો કટિંગ પણ હવે આપણે ચાલુ કરી દીધું છે મનીષભાઈએ. ઉધીનું કમ્પ્લીટ કટિંગ બનાવી નાખ્યું છે. આ રીતે સો લારીની ઊંચું છે, આપણે સો લારી બનાવવાની છે અને ઊંચું થઈ ગયું છે કમ્પ્લીટ. અને ચેસીસ પણ આપણે કટિંગ કમ્પ્લીટ બનાવી નાખી છે. જે આ ચેસીસનો ચેનલ છે આપણે ચારની, ને તેના આડા પણ ખાંસા પણ કમ્પ્લીટ ચાલુ છે. કટિંગ આપણે ચેસીસનું કરી નાખ્યું છે અને સાઈડમાં લાલભાઈ ઉપરનો જે કચરા પેટીનો ડબ્બો આવે તેના પણ કાંચ કટિંગ કરી નાખ્યા છે. આ રીતે ચોખ્ખા બનાવે છે અને તમને હું બતાવીશ કઈ કઈ રીતે આપણે લારી કમ્પ્લીટ બનાવીએ છીએ.
જો આ રીતે કમ્પ્લીટ માલ કટિંગ થાય છે અત્યારે આપણે. ને જેમ જેમ બનતું જાય એમ તમને બતાવતો જાઉં છું કઈ રીતે આપણે લારી કરીએ છીએ. આપણે આ ધોકાનું કામ, આપણે જે ઉજનું કામ આવે છે એ ચાલુ છે. જો કમ્પ્લેટ એટલું કામ થઈ ગયું છે ઉજનું આ રીતે. અને કેસીસ પણ આપણે ચાલુ છે અહીંયા, અને કેસીસનું કામ પણ આપણે ચાલુ છે. જો આ રીતે આપણે કેસીસનું પણ ચાલુ છે કમ્પ્લીટ કામ. મનોજભાઈ કેસીસ બનાવે છે આમાં, અને સાઈડમાં ઉપરનો ડાગલો પણ આપણે લાલભાઈ સપોર્ટ મારીને કમ્પ્લીટ બનાવે છે. એ બધું એક હારે સાથે કામ કરીએ છીએ. આપણે કમ્પ્લીટ છ લારી બનાવવાની છે. જો આ રીતે જો આપણે આ કેસીસનું કામ કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. આ કમ્પ્લીટ કેસીસ થઈ ગઈ અને આગળના આપણે પણ કમ્પ્લીટ ધરો પણ કરી નાખ્યો છે. જો અને આ સાઈડમાં આપણે એંગલો પણ આપણે નીચેની કટિંગ કમ્પ્લીટ કરી નાખી અને ઉપરના સપોર્ટ પણ ધોકાવાળા આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે ઠાઠાના. આ રીતે લાલભાઈ સલાહ ધોકા મારે છે અને હવે આપણે કેસીસ કમ્પ્લીટ આપણે તમને હું બતાવીશ કઈ રીતે કમ્પ્લીટ થાય. આ રીતે એટલે આપણે કામ ઉગાડ્યું છે. આગળ વિડીયોમાં બન્યા રહીજો. આપણે આ રીતે કેસીસનું કામ કમ્પ્લીટ કર્યું છે ને ઉપરનો થડો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. જે આ રીતે ને અહીંયા પણ ધોકા ને બધું કમ્પ્લીટ ચાલુ છે. તો આજ માટે એટલું જ તે, અને મળીએ સવારમાં. અને આ ભાગ એક કરવાનો છે આપણે બનાવવાનો, ને બાકીનો ભાગ આપણે બીજો બનાવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.